પશ્ચિમ બંગાળમાં આવેલ કોલકાતાની સરકારી હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાને લઈને આજરોજ સિવિલ હોસ્પિટલ અને GMERS મેડિકલ તબીબ ડોક્ટરો દ્વારા રસ્તા ઉપર ઉતરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલના તબીબી ડોક્ટરો જોડાયા. પશ્ચિમ બંગાળમાં આવેલ કોલકાતાની સરકારી હોસ્પિટલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરતી અને રેસિડેન્ટ મહિલા ડોક્ટર સાથે રાત્રિના સમયે કેટલાય નરાધમોએ હોસ્ટેલના સેમિનાર હોલમાં બળાત્કાર ગુજારીને મહિલા ડોક્ટરની હત્યા કરવામાં આવતા સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરને લઈને કોલકાતા પોલીસ દ્વારા એક નરાધમને પકડી પાડ્યો છે. ત્યારે રેપ વિથ મર્ડરમાં બીજા કેટલા સંડોવાયેલા છે તેમને વહેલી તકે ઝડપી પાડીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે ગોધરાના GMERS મેડિકલ અને સિવિલ હોસ્પિટલ અભ્યાસ કરતા તબીબોએ ગોધરા સિવિલ હોસ્પિટલમાં તબીબી મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ફક્ત હોસ્પિટલ્સ પ્લેસ, વર્ક પ્લેસની કોઈ જ વાત નથી અહીંયા. કોઈ પણ જગ્યાએ દુનિયામાં કોઈ પણ દીકરી હોય કે કોઈ પણ હોય, ત્યાં સેફ હોવું જ જોઈએ. એના માટે એકવાર જો કોઈને એવી રીતે સજા કરવામાં આવશે તો જ દુનિયાને ખબર પડશે. અહીંયા કોઈને કોઈનો ડર જ નથી, એટલા માટે આ વસ્તુઓ વારંવાર ને વારંવાર થતી હોય છે. ખાલી હોસ્પિટલ પ્લેસની વાત જ નથી અહીંયા, કોઈ પણ જગ્યાએ છોકરી સેફ ફીલ કરવી જોઈએ. તો પ્લીઝ આ વસ્તુને જસ્ટિસ મળવો જ જોઈએ, એ લોકોને સજા થવી જ જોઈએ ને સજા બસ હેંગ ટિલ ડેથ, એનાથી વધારે કોઈ કમ્પેન્સેશન હોય જ ના, એની આગળ કોઈ જાતની બીજી હોય જ ના. બસ એમને હેંગ ટિલ ડેથ જ હોવું જોઈએ, બીજું કંઈ જ નહીં.
આપનું નામ?
Doctor Riddhi Patel, general hospital.
Medical college અને જનરલ હોસ્પિટલ ગોધરા ખાતે અમે અહીં જે કોલકાતામાં બનાવ બન્યો છે, જે દીકરી સાથે જઘન્ય અપરાધ થયો છે, એનો વિરોધમાં અને એને સમર્થનમાં અહીં મોટી સંખ્યામાં ડૉક્ટર્સ, સ્ટાફ મિત્રો અને નર્સિંગ તમામ કેડરના વ્યક્તિઓ એકઠા થયા છે. અને અમારો હેતુ ફક્ત એ જે બનાવ છે એનો વિરોધ કરવાનો છે અને આ સાથે સાથે અમે હોસ્પિટલની અંદર જે બી મહિલા કર્મચારીઓ હોય, ડૉક્ટર્સ હોય, એની સુરક્ષા જોખમાય નહીં અને એના માટે સરકાર સતત અમને પ્રયત્નશીલ રહે એવી અમારી માગણી છે.